હેલો ગાઈસ, જય માતાજી. તો અમે આવ્યા હતા જેસલમેર. જો હું તમને ત્યાંનો નજારો, આ છે જેસલમેરનો, અને અમે રહ્યા પણ હતા. અને અહીંયા જો મારી બેનને ફોટોને પાડે છે. આ જો અહીંયા ફોટા પાડે છે. મામા જો આ છે અમારા પૂનમબેન, અમારા ભૂમિબેન, આમાં છે મામા. નાની આપણે ક્યાં આવ્યા છીએ? જેસલમેર. તો અમે આવ્યા હતા જેસલમેર અને જો અહીંયા તો ફોટા જ પાડે છે. તો ગાઈસ, અમે હવે ઘર પબ્લિકના અને ફોટા પાડી છે. જય માતાજી. તમે પણ જેસલમેર જાય તો કોમેન્ટમાં કહેજો.
जाए तुम देना साथ मेरा ओ हमनवा, न कोई है न कोई था जिंदगी में तुम्हारे सिवा, तुम देना साथ मेरा ओ हमनवा।
ગાઈસ, જય માતાજી. અમે આવ્યા હતા જેસલમેરના રણમાં. જો હું તમને અહીંયાનો નજારો બતાવું. આ છે જેસલમેરનો. જુઓ, આ છે આપણી જેસલમેરનો નજારો.
ખમ્મા ગણી.
અહીંયા આવી ગાડીઓ ચાલે, તમે જોઈ? અને જુઓ અહીંયા છે અમારા ઘરના જે ફેમિલી છે. પૂનમ, આ છે અમારા પૂનમબેન, આ છે અમારા જયાબેન, આ છે ભૂમિબેન. અને જુઓ અહીંયા બધા તો એવી ચર્ચા કરે કે અમે બાઇકમાં બેસીએ. અને જો અહીંયા તમને ઊંટ પણ જોવા મળી શકે.
ના રે ના.
તો ગાઈસ, અમે આવ્યા હતા ગાડીમાં, જે અહીંયા જો આ ગાડી ગાડીમાં. જય માતાજી બધાને. તમે પણ કચ્છમાં રણમાં ગયેલા હોય તો કોમેન્ટમાં કહેજો.
મયંક.
એ હવે ભટકવું નહીં પડે માં. મેં મારા રાજને જોઈ લીધો છે. એ એ અહીં રાજસ્થાન આવ્યો તો એનો બીજો જન્મ થઈ ચૂક્યો છે માં. એનું નામ વિક્રમ છે.
યુગો રે યુગોથી વાટ જોતા, પ્રીત પોકાર સાહેબા, રડી રે રડી શાને ભૂલ્યો તું પ્રીતને ઘડી.
Bye bye.
હો બોલાવે તને.